2-2.5 કલાક જેવું થયું હે, કપલેટ પહોંચી હે. કાઉન્ટર ભાઈ, જો નનકા નનકા બાળકો સબસ્ક્રાઇબ કરે પણ તમે સબસ્ક્રાઇબ નહીં કરતા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી હે પાકો. એટલે બધા મશીન બંધ હે, એટલે વોકરો જો કેવો હાલે હેરો. કેમ કે આ ટેપ નો શોખ હે હિતેશભાઈ ને, એટલે હિતેશભાઈ જાય નાખવા.
ભલે લાઈટ કરો એમ કે.
આપણે આ હે ને ત્રણ ટોલા રવેચીમાં દેવાનું હે. જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, તમને એમ લાગતું છે કે આ ભાઈ ત્રણ ત્રણ દિવસ એક ને એક લુગડા વિડીયો બનાવે. તો મિત્રો, આજ કામ એવું અઘરું કરવાનું ને એટલે આપણે આયા નહીં. આજે હેને આપણે રવેચીમાંના ત્રણ જારના ટોલા આપવાના છે, એટલે ચાર ભરી સૂકી જાર. કેમ પ્રકાશભાઈ?
ઓ એકદમ મોજ.
મોજ. આજે ભાઈ સેવામાં.
આવો સેવા કરવાનો મોકો મળે એવા અમારા ભાગ નથી.
હા, જો ભાઈ, ત્રણ ટ્રેક્ટર, એક, બે, ત્રણ કા ઈ ગાય ત્રણ ટ્રેક્ટર દીધા છે માતાજીની જારમાં.
ટોળા ટોળા નોકરી આવી ગઈ. હજી એક આવે છે.
વાહ, ગાય માટે જે ગાયો 7000 ગાયો વાસરો લે રવેચીમાંનું. આપણે ત્રણ ટોલા જારના આપી હીરા ને અવારનવાર આવી સેવા આપણે કરતા જ રહીએ છીએ. અને હું એટલું કહું છું કે માતાજીને આવી જ રહે ને આપણે આવીને આવી સેવા કરી જા. કેમ એટલું બધું અમે માતાજી ઘણું આપ્યું આપણાને, તો આવું હોય ને કરવું પડે, શ્રમ પણ થોડું કરવું પડે. તો કદાચ હે ને મિત્રો બોલ્યા થોડી ઘણી ભૂલ થઈ ગઈ તો માફ કરજો, કેમ કે આ ટાઢ હે ને વાયરો બહુ હોય, પવન ટાઢ હોય એટલે કદાચ શબ્દ અવરા અવરા થઈ ગયા હોય. કા પ્રકાશભાઈ? તો ટાઢ બહુ હે અને આપ છત્રીભાઈ ઊભા એટલે ઓર ટાઢ વાય હારી, ઓર ઘણી ટાઢ વાય કા.
એકદમ ફૂલ વાયરો ફૂલ બાકા ઝીકી.
હા જ ને.
એટલે પ્રકાશ ભરી ગયા હે.
સમજો આવો વ્યૂ કાંક આવે છે. આપણે દિલીપભાઈની વરિયાળી છે, આપણે આ વાસણભાઈના ઈંડા છે, આપણે આ ગોવાભાઈના ઈંડા છે, જોઈ લે ને. ને બધા બધાના ટોલા ભરી રહ્યા ને આ આપણે થોડા ઈંડા છે. રોજ સામે સુરજભાઈનું આગેતરું જીરું છે. ચાલો ને મિત્રો, ફટાફટ ભરેલી ટોલા. આપણે જાને ટોલા ભરી જાય તો આપણે ભરતભાઈ આવી ગયા ચાય લઈને ગરમા ગરમા ગરમ.
કડક કડક મજાની જાય કોપે વાળી વાહ વાટા.
ભરતભાઈ ચાય લઈએ ભાઈ. જો મારા ભરતભાઈ સારી સેવા કરે છે બધી ખેડૂત મિત્રોની, બધા એની સેવા સારી કરે છે મારા ભરતભાઈ. કા પ્રકાશભાઈ?
ફૂલ ઠંડી, ફૂલ ગરમ ગરમ ચાય, મજા.
હા, હેલો ભાઈ, ચાય બાય પી કે ને એનો ઈંડા પડે મંડ ખાવા. હાલો ને મિત્રો, ચાય બાય પીને વળીને મળી જાય ભરવા ખરી કન્ટિન્યુ. તો મિત્રો, જો આપણે બધા ખેડૂત મિત્રોની મહેનતથી જો કપડા ટોલા ભરાઈ ગયા છે. આમાં રસા લઈ હીરા, અમે રસા લેવાના છે, અમે રસા લેવાના છે, એક ઓમાં રસા લેવાના. આપણે આ છે ને ત્રણ ટોલા રવેચીમાં દેવાનું છે ને આ એક રાપર દેવાનું છે વેચવા માટે. એટલે આ ત્રણ વેચી જવાના છે. આમાં લઈ રસા અમે.
આ ટ્રેક્ટરને આપણે જાય છે રાપર, એ ભાઈબંધને જુવાર દેવાની છે એટલે. બોલો પૂછતેશભાઈ, સીધ રાપર તો રવેચી તું જાય ત્રણ આ રાપર આવું હે.
લાવજો. ના. રોહિત ને. ચાર આપો. આપણે આવે છે કાલે વહેલા.
પહેલા આજ તો નહીં, કાલ જવાનું. તો બને રહેજો આપણે વિડીયોમાં. હું ભરવાનું બાકી છે, આ બે ભરાઈ ગયા છે. આટલા ટોલા આપણે ભર્યા જો મિત્રો. શક્તિ એવી ભક્તિ કરી છે આપણે.
હલો ભાઈ, ભરાઈ ગયો.
કમ્પ્લેટ.
કમ્પ્લીટ. રસા વાજો,
હલો ભાઈ
રસા વાજો, રસા.
પ્રકાશભાઈ, આમ વધારે દેખાય છે તે
કેમ ઈ તો થોડાક તો એમ રહેશે.
આમ
આવા થોડુંક રહેશે. ઈ લાઈક કરો, શેર કરો, ફોલો કરો તો સીધું થાય.
સબસ્ક્રાઇબ કરો કા
હા,
ભલે કરો અહીંયા ને
હે શું કાકા
સોના કાક લાઈક.
ભલે લાઈટ કરો એમ કે.
સબસ્ક્રાઇબ કરો નહીં. ચાલો ને રસા લઈ લી, રસા લઈ લઈ ફટાફટ આપણે થઈ જાય કામ. મિત્રો ને બધા ખેડૂત મિત્રોની મહેનતથી એને કમ્પ્લીટ આપણે ચાર ચાર ટોલા છે ને ભરાઈ ગયા છે. ત્રણ વચ્ચેમાં દેવાના એ ને એક રાપર દેવાનો, ચાર ચાર કમ્પ્લીટ ભરાઈ ગયા છે. રસા લેવાઈ ગયા છે.
ઓલા ડોમલા કે
આમાં રસો કમ્પ્લીટ લેવાઈ ગયો છે, આમાં લેવાઈ ગયો છે અને આમાં લેવાઈ ગયો છે. ઉમાં નથી લીધો કેમ કે એક ટ્રેક્ટર આપણે રાપર જાય ને એ રસો વરી આવશે, આલા ટ્રેક્ટર વરી આવશે એટલે એ રસો છે ને આપણે આમાં બંધ નાખશું. એટલે શું કે આપણે રસો છે ને એક તૂટે છે ને એટલે વાં કીધું એમ બી રીતના કરશું. એટલે આ આપણે જાય રાપર, આ જવાનું છે વચ્ચીમાં, એટલે આ વરી આવે ને પછી રસોમાં લઈ લેવું. કેમ કે પહેલાં આ મૂકું તો આપણે, પણ એમાં એવું થયું કે આ છે ને આમ નમી ગયું છે એટલે કીધું આ મૂકી દીધી, એટલે આ રાખી રવેચી ને આ મૂકી દીધી રાપર, સમજે. એટલે હવે આ છે ને જાય રવેચીમાં. અને આ ટ્રેક્ટર છે ને આપણે આ જશે, કેમ કે આ ટ્રેક્ટરનો શોખ હિતેશભાઈને, એટલે હિતેશભાઈ જાય નાખવા, એટલે આ લઈને જાય આપણો ઘોડો લઈને. અને આમ ચાર ચાર કપડા ભરાઈ ગયા આપણે. ટોલા મિત્રો બધા એવા જ છે, કાંઈ ભૂલ નહીં, સમજી લો ને. આ બધા આવે છે અમારા બાજીયા. હાઈટ તમે પોતે તમે નહીં, અમારા ખેડૂત મિત્રો હતા બધા ગયા બિચારા કામ હતા, એટલે મારે તો બધાને કેવું પડે, તમે એકલા નહીં. હે એ તમે ભર્યું હોય, આ ત્રણ અમે ભર્યું. તો હાલો હે મિત્રો, હે ને કપલેટ આપણે ભરાઈ ગયા હે. હવે કાકા સાંજે હવે શું કામકાજ થાય તો વિડીયો ચાલુ કરશું ને ત્યારે કાલે જ કરશું. રવેચીમાં જાશું ત્યારે આપણે. તો બને રહેજો આપણે વિડીયોમાં કન્ટિન્યુ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જૂના હોય તો શેર કરી નાખજો, એટલે આપણે સબસ્ક્રાઈબ વધે. આપણે સબસ્ક્રાઈબ વધતા નહીં એટલે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. ખબર પ્રકાશભાઈ, સાચી વાત ને?
બોલો બોલો. શેનું?
સબસ્ક્રાઈબ નહીં વધતા, તમે સબસ્ક્રાઈબ નહીં કરતા નહીં,
અમે આવું કરીએ પણ તમે ના કરતા, એટલું ના કરતા, ખાલી આમ અંગૂઠો એક આમ આમ કરવાનું થાય તમારે.
અંગૂઠોને સબસ્ક્રાઈબ કરવાનો, અંગૂઠો લાઈક થાય.
ના ના, મતલબ દબાવું તો અંગૂઠે બટન ન.
એ સાચી વાત. આવી મહેનત કરી હીરા મિત્રો.
તમારો મોબાઈલ, તમારો બધું, તમારી ડિસ્પ્લેમાં ખાલી એક ટચ મારો એટલે અમને તમે થોડોક સપોર્ટ કરો તો સારું લાગે, અમને લાગે, મને મજા આવે.
મજા આવે નહીં? મજા આવે હઈ ને. તો એને આવીને પ્રાર્થના કરી માતાજીને કે આવીને આવીને અમને હે ને શક્તિ આપે આવીને આવી, કેમ કે અમે આવના ધર્મ પુણ્યના કામ કરતા રહેશું. કા કા પ્રકાશભાઈ?
101%.
તો કન્ટિન્યુ વિડીયોમાં પડી સવારે.
The next day.
Krishna, જય શ્રી રામ મિત્રો. તો મિત્રો, આજે અમે જઈ હાલીને રવેચી માતાજીએ ને સામે જ આપણે જાના ટ્રેક્ટર રાખેલ છે, એ ભરત ને પપ્પા પપ્પા ને બધા આવશે વાહે. મેં જઈ હાલીને, હું ને મારા ખેડૂત વનરાજભાઈ. કેમ વનરાજભાઈ, મોજ હે ને?
મોજ મોજ મોજ.
તો બસ, હે રામ રામ. તમે જે અહીં હાલીને રવેચી માતાજી કા તમારે કેટલી આઠમું હોય માનલ?
હવે આઠમમાં ત્રણ તો ભરીએ અને ચોથી હે, હજી એક ભરવા આવે ઝીરો.
બરાબર બરાબર, પાંચ આઠમું માની દીધું.
પાંચ આઠ.
તો મિત્રો, એમને કાંખે ને પ્રોબ્લેમ હતી, માતાજીને આઠમું પાંચ માની દીધું એટલે એકદમ બરોબર થઈ ગયું છે. હાલીને જાય છે. આજે છે ચોથી આઠમ પૂરી કરવા આવ્યા છે. આપણે અહીંયા ખેડૂત હતા ને તેથી માનતા લીધી હતી. ખેડૂત હજી પણ છે આપણે ખેંગાર પર છે, એમના મોટા ભાઈ છે મેહુલભાઈ, એ જ છે. તો આપણે કરી કન્ટિન્યુ હવે જોઈએ આગળ આપણે કે ક્યારે પોગી માતાજી અને આપણે ટ્રેક્ટર આવે પાછળ. ગાઈસ, આપણે ને ફાઇનલી જો રોડે ચડી ગયા અહીં પૂર્વ પાટીથી ને ડાયરેક્ટ રોડે પકડી લીધો છે ડાયરેક્ટ પછી ધામ જવાનું છે. અને આપણે પહોંચાઈ વોકરે ને ટાઈમ કહી દીધો તો આપણે 7:14 નીકળ્યા હતા અને 7:50 પહોંચી ગયા છીએ અહીંયા. ને અત્યારે જો એટલે બધા મશીન બંધ છે, એટલે વોકરો જો કેવો હાલે છે ફૂલ સમજો. ને આ બાજુ સુરજ દાદાના દર્શન થાય છે હવે ટૂંક જ સમયમાં. કેમ વનરાજભાઈ, મોજ? રોડ બાકી બની ગયો કા? સુપર હે? હે સુપર ગોલી સાહેબ. અરે મિત્રો, રોડ એવો મસ્ત બની ગયો છે. આમ હે ને રાપર આમ છે ને શીરાવટ એકદમ રોડ હે ને મસ્ત થઈ ગયો ગોલી માર. એટલે હેને તારે ટ્રેક્ટર લઈને જવું હોય તો ખાલી અમારે હે ને ટ્રેક્ટર ખાલી અડધો કલાક થાય રાપર પહોંચી જાય ડાયરેક્ટ. એવો રોડ બની ગયો મસ્ત એકદમ. કવનરાજભાઈ, સાચી વાત ને? તો હવે કરી કન્ટિન્યુ આપણે હવે ને હે ને પાછળ ટ્રેક્ટર આવશે, ફોન કરશો એટલે આપણે એટલે ભરતા આપણે હે ને તેડો બેડો કે ઝંઝટ ના થાય, ભરતા ટ્રેક્ટરમાં બેસી જાઉં એટલે વળીને ડાયરેક્ટ ઘરે પહોંચી જશે. એને કાંઈ પ્લાનિંગ થોડાક સેટા રહેશું આપણે માતાજી મંદિરથી, ડાયરેક્ટ ફોન કરશું. તો હવે કન્ટિન્યુ આપણા વિડીયો. તો મિત્રો, ફાઇનલી 8 વાગે આપણે રવેચીનગર પહોંચી ગયા છીએ. 8:20 થઈ છે. કરી હવે આગળ કન્ટિન્યુ. ના ભાઈ, રવેચીનગર જુઓ મેઇન બજાર, આપણે ખોડાભાઈની દુકાન. આપણે રવેચીનગરથી નનકા નનકા હે ને સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છે ભાઈ? બન મજા હે ને?
મજા હો.
કઈ બાજુ હાલીન?
રવેચીમાં. હવ.
જો મિત્રો, આ આપણા વિડીયો જોવે છે કન્ટિન્યુ. કા જોવો ને લા કે પછી ખોટે ખોટે કયો હો?
ના ના, જોઈએ જોઈએ.
ચેનલને સબસ્ક્રાઇબ કરી હે પાકું?
પાકો.
તો આવો નવો સપોર્ટ કરતા જો મિત્રો. હે જો નનકા નનકા બાળકો સબસ્ક્રાઇબ કરે પણ તમે સબસ્ક્રાઇબ નહીં કરતા, તો જલ્દી એને ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, એટલે એને આગળ કાંઈક વિડીયો બનાવવાની અમને મજા આવે, તમને જોવાની મજા આવે. સાચી વાત ને લા?
સાચી વાત.
હાલો કરી કન્ટિન્યુ કા. જય રવેચીમાં.
5-6 કિલોમીટર.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા અહીં ને ટાઈમની વાત કીધું તો 9:20 થઈ છે મિત્રો. તો આપણે એને 7:14 રવાના થતા મિત્રો. મારે થોડો ટાઈમમાં ફેરફાર થઈ ગયો હતો, એટલે આપણે કેટલા ખબર 2-2.5 કલાક જેવું થયું હોય કમ્પ્લીટ પહોંચી. કાવન ભાઈ જો ભાઈ, કિલોમીટર લગભગ આશરે તો 7-10 જેવા થતા હશે. ઘણી તો કેટલા કિલોમીટર તમે માપ્યા નહીં એટલે કે ખબર નહીં, પણ તો એમ 2-2.5 કલાકમાં પહોંચી જાય કપલેટ. સમજો, હવે આપણે ટ્રેક્ટર આવે પાછળ, ત્યારે વિડીયો ચાલુ કરશું. 3 ટ્રેક્ટર આવે છે.
મારી કચ્છ વાગડ ઓધાની રવરાય દીવ તમે ઓળખેણ પાડી, મારી સદપાર કરના બેળોની અવાહોના ગોરિયોનો.
ફાઇનલી આપણે જાના ટોલા 3 ટ્રક ખાલી થઈ ગયા છે. એક આ પડ્યું, એક આ આયરું ને એક આયરું. હેને જય શંકરની. કેમ છે?
મજા મજા
મજા હે ને? દર્શન કરવા આવી ગયા? આઠમાં પાકી હશે ને?
દર્શન કરીએ.
પાકી હશે ને? પાકી ચોખ્ખી.
પાકી, આજ પાકી હો.
કેમ મિતેશભાઈ, ત્રાણા મોજ આવી ગઈ?
મોજ આવી જાવ, મોજ આવી જાય.
હાલો મિત્રો, હવે હે ને જાય ઘરે કરી કન્ટિન્યુ. હવે એને બ્લોગ લાંબો થઈ ગયો છે મિત્રો, તો હેને મળીએ નવા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં જય શ્રી રામ, જય માતાજી.